નિવૃત્ત બેંક મેનેજરને અડતાલીસ અડતાલીસ દિવસ સુધી ડિજિટલ એરેસ્ટમાં ફસાવી અને એક કરોડ રૂપિયા જેટલી છેતરપિંડી આચરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવે છે નિવૃત બેંક મેનેજરને અડતાલીસ દિવસ કરી હતી મહિલાએ બે લાખમાં બેંક ખાતું યુપીના ના ઈસમને ભાડે આપ્યું હતું આ અંગે શ્વેતા ડેનિયલે જણાવ્યું હતું કે સુરતના ઘોડદોડ રોડ ઉપર આવેલી સોસાયટીમાં રહેતા સડસઠ વર્ષીય આધેડ હાલ નિવૃત્ત જીવન ગુજારે છે તેઓ બેંકમાં સિનિયર મેનેજર તરીકે નિવૃત્ત થયા હતા તેમના મોબાઈલ ઉપર અજાણ્યા નંબર ઉપરથી કોલ આવ્યો હતો કોલ કરનારે પોતાની ઓળખ દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ ટેલિકોલ ડિપાર્ટમેન્ટ અને સીબીઆઈના નામે ધમકાવી સિનિયર સિટીઝનને મની લોન્ડરિંગના રૂપિયા છ નેવ્યાસી કરોડનો કેસ હોવાના નામે દમ માર્યો હતો આધાર કાર્ડના ગુનામાં ઉપયોગ થયો છે અને બદલામાં અડસઠ લાખ તમને મળ્યા છે તેમ કહી બેન્કની તમામ ડિટેલ મંગાવી લીધી હતી બીજા બાજુએ આધેડની તપાસમાં ઇન્વોલ્વમેન્ટ નહીં નીકળે તો સુપ્રીમ કોર્ટના જજ દ્વારા ક્લીન ચીટ આપી આરબીઆઈ દ્વારા અડતાલીસ કલાકમાં જ તમારી બધી રકમ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે તેવી પણ ખાતરી આપી હતી આ ભેજા બાજુએ આધેડને અલગ અલગ બેંકના ખાતાઓમાંથી બચત તથા એફડી તોડાવી લીધી હતી અને પોતાના બેંક એકાઉન્ટમાં રૂપિયા એક કરોડ પડાવી લેવાયા હતા ત્યારબાદ નાણાં પરત આપવા કોર્ટમાં કોન્ફિશિયાલિટી બોન્ડ પેટે ચાર લાખ ફેડરલ બેંકના ખાતામાં ટ્રાન્સફર કરાવી લેવાયા હતા આ આરોપીઓએ અડતાલીસ દિવસ આધેડને ડિજિટલ એરેસ્ટનો ભોગ બનાવી

પાંચ લાખ રૂપિયા જેટલી માતમાર રકમનો ડિજિટલ અરેસ્ટ ફ્રોડ થયા અંગેની નો ફરિયાદીશ્રી દ્વારા સાયબર ક્રાઈમ સેલો સંપર્ક કરવામાં આવતા તેમની એફઆઈઆર નોંધવામાં આવી હતી આ જે ફ્રોડ થયું છે જેની અંદર ફરિયાદીશ્રીને એવો કોલ સાયબર ક્રિમિનલ્સ દ્વારા વિડીયો કોલ કરીને સીબીઆઈ ઓફિસર તરીકેની તથા દિલ્હી ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ તરીકે પોતાની ઓળખ આપી ફરિયાદીશ્રીને એવું જણાવવામાં આવેલ હતું કે એક બહુ મોટું સાડા સાત કરોડ રૂપિયાનું મની લોન્ડરિંગ ફ્રોડ થયું છે જેની અંદર તમારા બેંકના મેનેજરની ધરપકડ કરેલી છે અને તમારી બેંકના મેનેજર તમારું નામ આપે છે કે તમે આ મની લોન્ડરિંગ કેસમાં સંકળાયેલા છો જો તમારો આનાથી બચવું હોય તો તમારા એકાઉન્ટની ડિટેલ્સ વગેરે અમને આપો અમે વેરીફાઈ કરીને જો તમારો કોઈ રોલ નહીં હોય તો અમે તમને છોડી દઈશું ત્યાં સુધી તમારે ડિજિટલ અરેસ્ટ રહેવું પડશે એવું જણાવી ફરિયાદીને અવારનવાર કોલ કરી ડિજિટલ અરેસ્ટ હેઠળ રાખી અને પોલીસ કાર્યવાહીની અને બદનામી વગેરેનો ધાક ધમકી તે ડર વગેરે બતાડીને ફરિયાદી પાસેથી અલગ અલગ

અને રિદ્ધેશ અંટાળા એ બંનેની અમદાવાદ ખાતેથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે આ પકડાયેલા આરોપીઓ પૈકી કૈલાસબેન ભંડેરી છે એ શેર માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ માટેનું ટીપ્સ આપવાનું વગેરેનું કામ કરે છે અને રીતેશ અંટાળા છે એમની પણ પોતાની એસી રિપેરિંગ વગેરેની ઓફિસ છે કૈલાશબેન ભંડેરી એ પોતાનું એકાઉન્ટ બંધન બેંકમાં ખોલાવીને કમિશનથી રિધેશને ને આપેલ હતું જેને આગળ યુપી ખાતે ફરાર આરોપી જે છે હાલ વોન્ટર છે તેઓને પોતાનું એકાઉન્ટ આપેલ હતું બેનનું કૈલાસબેનનું એકાઉન્ટ આપેલ હતું કમિશનના આધારે હાલ તેઓની વધુ પૂછપરછ ચાલુ છે